કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. તો મગફળીમાં વીસથી ત્રીસ રૂપિયાની તેજી જોવા પણ મળી રહી છે બધી માર્કેટમાં. તો વિડીયોનો આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મોડાસા એક હજાર ત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો બાવન રૂપિયા. પોરબંદર આઠસો પાસઠ રૂપિયાથી એક હજાર ત્રણસો દસ રૂપિયા. જેતપુર નવસો રૂપિયાથી એક હજાર બસો પાસઠ રૂપિયા. વિસાવદર નવસો બત્રીસ રૂપિયાથી એક હજાર બસો એંસી રૂપિયા. રાજકોટ નવસો રૂપિયાથી એક હજાર બસો પંચાવન રૂપિયા. વડગામ નવસો નેવું રૂપિયાથી એક હજાર ત્રણસો એકવીસ રૂપિયા. વેરાવળ એક હજાર રૂપિયાથી એક હજાર ત્રણસો પચીસ રૂપિયા. ડીસા એક હજાર ચાલીસ રૂપિયાથી એક હજાર ત્રણસો એક રૂપિયો. કોડીનાર એક હજાર સિત્તેર રૂપિયાથી એક હજાર ત્રણસો અગિયાર એકતાલીસ રૂપિયા. સિદ્ધપુર એક હજાર પચાસ રૂપિયાથી એક હજાર ત્રણસો ત્રણ રૂપિયા. હળવદ નવસો એકવીસ રૂપિયાથી એક હજાર ત્રણસો એકવીસ રૂપિયા. જામજોધપુર નવસો પાસઠ રૂપિયાથી એક હજાર ત્રણસો રૂપિયા. જોઈએ આગળ, સાવરકુંડલા નવસો રૂપિયાથી એક હજાર ત્રણસો ચાલીસ રૂપિયા. જુનાગઢ નવસો પાંચ રૂપિયાથી એક હજાર ત્રણસો પાંચ રૂપિયા. ધાનેરા એક હજાર રૂપિયાથી એક હજાર બસો બત્રીસ રૂપિયા. અમરેલી નવસો બાસઠ રૂપિયાથી એક હજાર ત્રણસો પચીસ રૂપિયા. મોરબી નવસો રૂપિયાથી એક હજાર ત્રણસો પાસઠ રૂપિયા. નેનાવા નવસો પચીસ રૂપિયાથી એક હજાર ત્રણસો તેર રૂપિયા. જામનગર નવસો બેતાલીસ રૂપિયાથી એક હજાર ત્રણસો બાવન રૂપિયા. કાલાવડ નવસો બે રૂપિયાથી એક હજાર ત્રણસો પંચાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. અને કોમેન્ટમાં જરૂર લખશો કે તમારે કયા પાકના ભાવ જાણવા છે અને અથવા તમારા વિસ્તારમાં મગફળીનું બજાર શું ચાલી રહી છે તે પણ જરૂર કોમેન્ટમાં લખજો. જય જવાન, જય કિસાન.